સિંહને એવું આપણે Line ને એવું છે ને લાઈવ જોવા મળે. જો આવી રીતે બસ જતી ચડી જાય, ખાય લાગ્યા. જો સિંહ જંગલના રાજા જો આમ આવ નજીક. તો બીજો નીકળે રોડમાં આવ્યા. જો નાને એવો બચ્ચું જો મસ્ત જાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાની જય માતાજી અને રામ રામ ને સીતારામ. માતાજી બધાના જનરવા રાખીએ એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે અત્યારમાં રસોડામાં આવી ગયા છીએ અને રસોડામાં હજી તો અંધારું છે, 5 જેવો ટાઈમ થવા આવી ગયો છે અને નટરાજને આપણે જવાનું છે જુનાગઢ, જરૂરી કામ. એટલે મતલબમાં અમારે કાકા છે ને છોકરીને મૂકવા જવાના છે. એ બધી ખબર જ હશે તમને, એક બે વાર જઈએ આખલે બીજી ત્રીજી વાર જવાનું છે. તો એ એમ કહેતા હતા આખલે તો એ કે આપણે છે ને થોડી જાજી નવરાઈ રહેશે તો એ કે જવાના છે એ આપણે સફારી જોવા, મતલબમાં સક્કરબાગ ને એવું કહેવાય ને જુનાગઢમાં, તો ના જવાના છે. હવે કી જવાના છે તો મને નથી ખબર કયો સક્કરબાગ હોય, જુનાગઢનો હોય કે ના આડો, કે આજુબાજુના ગામડાનો હોય, એટલામાં લીધે એકનો જુનાગઢનો હશે. તો સારું હાલો, તો એ જ તમને કહે છે, મને તો હજી કાંઈ ખબર નથી આઈડિયા. તો આપણે રસોડામાં અત્યારમાં એને ચા બનાવી દઈએ, કેમ કે એ નાવાય નાઈને તૈયાર થઈ જશે અને ફટાફટ મોડું થઈ જાય છે. હું બ્લોગ ચાલુ કરી નાખું પછી કે હું બનાવીશ. મેં કીધું સારું હાલો, તો તમને સક્કરબાગના કદાચ મસ્ત મસ્ત પ્રાણીની મને તો બહુ આઈડિયા નથી હોય, એ તમને બતાવશે. હું તો અત્યારે વહેલા વહેલા ચા બનાવી દઉં એટલે ચા પીને જલ્દી જલ્દી વયા જાય. સારું હાલો, તો એને થઈ જાય બહુ મોડું. સારું હાલો, તો એ તો જો ફોન ભૂલી જાય ઉતાવળમાં, ખબર નહીં ગાડી કાઢે છે. સારું હાલો, વીડિયો બના રહેજો.
હાલો તો આપણે આવેલા હતા ambardi safari parkમાં આવેલા હતા. જો મસ્ત છે લોકેશન. તો હવે છે ને આપણે અંદર જવાનું છે. એમાં અંદર છે ને સિંહને એવું હોય, સિંહને એવું આપણે Line ને એવું છે ને લાઈવ જોવા મળે. જો આવી રીતે બસ જતી હોય તો બસ જો અંદર જાય છે, સિંહને એવું દેખાડે, હરણ ને બધું. તો સારું હાલો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે અંદર જઈએ. મસ્ત લોકેશન છે ગજબનું. જો જ્યાં સનસેટ થવાની તૈયારી છે. પેલા અહીંયા આગળથી ટિકિટ બારે ટિકિટ લેવી પડે, પછી અંદર બધું જોવાનું હોય. જો મસ્ત લોકેશન છે. આ બાજુ તળાવ છે પાછળ. તો આ જો જાય છે બધું. હાલો તો જો ભાઈ છે ને બેસી ગયા ડ્રાઇવિંગ સીટ. Safari park Ambardi. જો ભાઈ સિંહ લાઈવ બેઠા છે, સિંહ મસ્ત જો રસ્તામાં વચલા ગાડી ઉતારે. જો મસ્ત અહીંયા જો બે ત્રણ બેઠા. જો ભાઈ સિંહ છે ને આવ નજીક બેઠા, જો જોરદાર. ચડી ગયા ઉપર ચડી ગયા, ખાય લાગ્યા. શું ખાય? લાકડું ખાય કે? હે બધા એમ કે સિંહ લાકડું ન ખાય, આમ તો ખાય. તો સિંહ તો લાકડું ખાય. લાકડું ખાય કાકા? લાકડું ખાય ને?
તો જો ભાઈ સિંહ છે ને, સામે સિંહ બેઠા છે બહાર, તો બધા જો ફોટા ને સેલ્ફી બધા પાડે જો મસ્ત. આ છે એવું નાને એવું બાવે છે, જો સિંહ જોવે, નાને એવું બાવે. જો હા નજીક જો જંગલમાં બે ગયા, સામું નહીં છે, ઓલી બાજુ ફરી ગયા. મસ્ત છે જો. જો એટલે મોઢું ફાડે જો, આમ કરડી જાય એમ કરે જો, આ કરે કરડી જાય જો, મોઢું ફાડે. જો ભાઈ સિંહ જંગલના રાજા જો આમ આવ નજીક, આપણને મોઢું ફાડે ને તો આમ લાગે કરડી જાય એમ કે.
એક મિનિટ, અવાજ નહીં, તમે રેકોર્ડિંગ કરો છો કે ફોટો પાડો છો?
હા, વિડીયો કરું.
હા, વિડીયો.
હાલો તો જો સિંહ રાજા છે ને, જંગલના રાજા ભાગ્યા છે જો ધીમે ધીમે. બધા બોલાવતા નહીં ઉપર નહીં એટલે કંટાળી ગયા ભાઈ, હાલવા માંડ્યા જો મસ્ત મજા. જો સામે ગાડી જાય છે, જો અહીંયા ગાડી આવી ગઈ ને ઊભી રહી ગઈ. જંગલના રાજા હાલવા માંડ્યા જો. આવો
દેખાય છે ભવ્ય?
જો બેસી ગયા, જો થાકી ગયો તો બીજો નીકળી ગયો. જો બે બેઠા અહીંયા ગાડી હંકારી, જો ફોન આવી ગયો એટલે વધે. આવું છે ચારે બહુ જંગલ છે મસ્ત મજાનું.
તો એને નિર્ણય લેવાનો આપણે શું?
તો જો ભાઈ જંગલમાં છે ને સિંહ હોય ને પછી હરણ છે, જો બતાવું મને થોડી વાર. જો મસ્ત મજાના હરણિયા, જો હરણ કેવા, સાબર કેવા? સાબર છે ને, જો ભાઈ સાબર છે મસ્ત મજાના. જો રોડમાં આવ્યા, જો નાને એવું બચ્ચું જો મસ્ત મજાનું જોરદાર છે જો હરણ. જો આગળ આગળ ભાગ્યા થોડી વાર મજા આવી મસ્ત મજાનું.
એટલા પાસે હિરણ હોય, એટલા પાસે લાયન હોય તો મારે નહીં.
હરણ મસ્ત છે, હરણિયા સાબર છે.
છે ને મૂડ બહુ
આપણે આવી ગયા છે. જો આપણે ગયા હતા ને પાછો ગેટ આવી ગયો. તો જો અહીં લખેલું છે આપણે ambardi safari park, મસ્ત લોકેશન છે. પાછો તળાવ મસ્ત ગજબનું છે બધું. જો અહીંયા સિંહ છે આપણે મસ્ત જોરદાર Abardi. હાલો તો સાંજે જો આપણે ambardi safari park જોવા ગયા હતા, પણ બહુ મોડું થઈ ગયું હતું, રાત્રે મોડા ઘરે પૂગ્યા હતા, એટલે ફટાફટ આવીને સૂઈ ગયા હતા, કેમ કે થાકી ગયા હતા ગાડી હંકારી હંકારી. તો રિટર્નમાં આપણે જુનાગઢ ત્યાં આવ્યા ત્યારે ambardi safari park જોયું હતું. વચ્ચે રસ્તામાં જ આવતું હતું, થોડુંક અંદર હતું, મતલબમાં 4-5 કિલોમીટર. તો આવ્યા ને અંદર ગયા હતા તો આપણે જોયું, બહુ મજા આવી. સિંહ આપણે એવા પહેલી વાર જોયા, લાઈવ જોયા. આમ તો જોયા હોય પણ આ ખુલ્લા સિંહ છે ને ક્યારેક જોયા, નકર તો પિંજરામાં ને એમ આપણે જુનાગઢ ક્યારેક ગયા હોય સક્કરબાગમાં ત્યારે જોયા હોય, પણ આ તો છે ને ખુલ્લા આમ જંગલમાં કેમ આટા મારતા, તો એની ટિકિટ હોય ને પછી અંદર આમ લઈ જાય ને એવું ફરવાનું, બહુ મજા આવી ગયું જોવાની સિંહ. તો તમે ખાસ કરીને એ વ્લોગ કેવો લાગ્યો ને ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે ક્યારે સિંહ જોયા કે નહીં, Abardi ગયા હોય એ મિત્રો ખાસ કરીને કમેન્ટ કરજો. અમુક તો ગયા જ હશે. તો અત્યારે સવાર સવારમાં નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જવાનું દુકાને, કેમ કે બહુ મોડું થઈ ગયું. અહીંયા આપણું પાણી પણ ગરમ થાય છે, કેમ કે હજી નાહવાનું પણ બાકી છે. ચાલો દુકાનનું થોડું કામ હોય આપણે પતાવવાનું છે. તો અમારે ક્યારેક તો છે ને ફેમિલીમાં જવાનો વિચાર છે, કેમ કે નાના છોકરાને એ જોવે કે નહીં આવું સિંહને એવું ખુલ્લું જંગલમાં, તો એ લોકોને બહુ મજા આવે એમ. પછી સાબર ને એવું હતું, હરણ હતા, એ બધું હતું. અને જંગલનું લોકેશન એટલે ગજબનું. ખાસ કરીને છે ને ambardi safari park જોવા જવું ને તો ખાસ કરીને ચોમાસામાં જોવાય, લોકેશન ગજબનું હોય, લીલોતરી એટલી હોય. તો અત્યારે આ તડકા જેવું છે, શિયાળા જેવું વાતાવરણ હતું, એટલે એટલું બધું ખાસ સિંહ બહુ સાજા હતા નહીં, ખાલી ત્રણ જ બતાડ્યા હતા. એ તમે આગળ બ્લોગ જોયો તો છે. સારું હાલો, વિડીયો થઈ જાય બહુ મોટો, અહીંનો બ્લોગ અહીં સુધી. ત્યાં સાથે બ્લોગ અહીંયા પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જો. મળીશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.